જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે છે મંગળવાર અને તારીખ છે લગભગ છે 2 તારીખ છે અને મંગળવાર છે, બરોબર. એટલે આજના દિવસે સવારથી વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારા ગામમાં જે જગ્યાએ આપણે શૂટિંગ કરીએ છીએ, જંત્રાલ ને અબાસના ને એ બધું, આપણું ગામ અબાસના, પણ અમે જંત્રાલમાં શૂટિંગ કરીએ છીએ. એટલે આજના આખા દિવસમાં વરસાદની આગાહી છે ફૂલ, ટાઈમ ટુ ટાઈમ બતાવે છે. અત્યારે 90% ચાન્સ, 11 વાગે 90%, 12 વાગે 90%, આખો દિવસ 100% ચાન્સ છે વરસાદના. જે ગૂગલમાં આપણો વેધર આવે એમાં બતાવે છે. એટલે આખો દિવસ 90% વરસાદ ચાન્સ ખરા કે 90% આખો દિવસ વરસાદ ચાલુ જ રહેશે. એટલે પછી અમે નવરા હતા, વિડીયો અપલોડ કરી દીધો અને મોંમાં એમનું કોમ પતાવીને બેહ્યા હતા નવરા. એટલે પછી વિચાર કર્યો કે વરસાદ તો છે એટલે શૂટિંગ તો થવાનું નહીં, એટલે આ શૂટિંગ નહોતું થવાનું. એટલે વિચાર કર્યો કે આજે જઈએ શોખ ફરવા માટે નજીકમાં 50-100 કિલોમીટર સુધી જઈએ અને વરસાદમાં મોજ કરીએ. તો આપણે નજીક તો ફરવા જેવું છે, એક ધરોઈ છે, તારંગા છે અને વધારે લોબા જઈએ તો અંબાજી આવી જાય. એટલે એ બાજુ જઈએ છે ડુંગરાળ વિસ્તારમાં. આગળ જતા આવશે તારંગાના ડુંગરા અને પછી આગળ જઈશું એટલે સતલાસણામાં ધરોઈ આવે છે. તો આપણે ધરોઈ ડેમ જઈએ છીએ અને આજના દિવસમાં મોજ કરીએ, જોઈએ ડેમ પણ તમને બતાવીએ અને જઈએ ફરીએ. આપણે અત્યારે પહોંચી જાય છીએ કઈપુર. વરસાદ થોડો થોડો ચાલુ જ છે અને આગળ જઈશું એટલે વડનગર આવશે. મોમાં શું કેવું છે વરસાદનું?
આ તો મજા આવશે ગોટા ખાવાની. વાતાવરણ ઠંડુ છે ને એટલે ગોટા મજા આવે ખાવાની, મરચો વાળા.
ધરોઈ જઈશું ને?
દરરોજ જઈને તો તમે જુઓ, ગોટા બોટા લેવું તો આમ બતાવી જી.
હા,
ત્યાંના ફેમસ છે ગોટા.
મિત્રો, વરસાદ આવે ને એટલે ભજીયો કહેવાય અમારી ભાષામાં, દેશીમાં કહેવાય જઈએ તો ભજીયો અને આપણે કહીએ ને તો ગોટા.
ગોટા હંગત કરી ફી.
હા, એટલે ગોટા ને બધું ખાઈશું, વધારાનું ખાવાનું નહીં, ખાલી નાસ્તો કરીશું ગોટા અને શાંતિથી વરસાદમાં ફરીશું અને મોજ કરીશું. તો વિડીયોમાં બનાવ્યો, આગળ બતાવીએ તમને જો જઈએ. રેન્ડમલી જેવો વિડીયો બને એવો બનાવવાનો છે, બરોબર. એવું ફાઇનલ નહીં કે આ જગ્યાએ જવું ને આ કામ કરવું, એવું કોઈ નક્કી છે જ નહીં. વરસાદમાં છે ટાઈમ આપણા પાન ફૂલ, એટલે મોજ કરવાની છે બસ, બીજું કોઈ કરવાનું નહીં. તો મળીએ આગળ, ચલો.
જો વડનગરનો દરવાજો.
મિત્રો, જો આપણે વડનગરમાં આવ્યા છીએ.
પેલા વડનગર નગરી કહેવાતી.
હા, બાદ લઈ લે. આપણો છે ને હાટકેશ્વર મહાદેવનું જે મંદિર છે એ બાજુ થઈને જવાનું છે અને આ ગેટ ખરો ને એ બજારમાં જાય.
અમારા પીએમ નરેન્દ્ર મોદી.
આ જો જૂના જમાનાની ટોપ પડી છે અને આપણા, અમારા નહીં પણ આપણા બધાના પીએમ ખરા ને, આપણા જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહેવાય આપણા, એમના ગામમાં છીએ અત્યારે. પણ આપણે વડનગર બજારમાં એટલા માટે આવ્યા કે વચ્ચે અંદર જઈએ રેલવે સ્ટેશનની બાજુમાં એટલે હાટકેશ્વર મહાદેવનું મંદિર આવે છે, જે વર્ષો જૂનું છે. વડનગરની સ્થાપના થઈ એ વખતનું હશે કદાચ. જુઓ તમને આ દેખાય ધજા, એ રાગ રાગ જવા દેવાની.
ફોન ચાલુ હોય.
હાટકેશ્વર મહાદેવનું મંદિર છે, એમાં કોમમાં ચાલુ છે. તમે જુઓ, આપણા પીએમ મોદી સાહેબ પણ હોય આવું છે ઘણીવાર, શ્રાવણ મહિનામાં કદાચ ઓટો મારે છે.
4 મહિના પૂજા કરવા.
અને બસ અમે પણ આજે જુઓ તમે બતાવીએ, આ હાટકેશ્વર મહાદેવ મંદિર છે.
જબરજસ્ત મંદિર.
મિત્રો, અંદર જવા માટે આપણે ધરોઈ જવાનું છે એટલે અંદર જતા નહીં, ઉતાવળમાં છીએ એટલે. પણ તમને જુઓ બહારથી મહાદેવની ધજાના દર્શન કરાવી દઈએ. આ જુઓ ફરક છે ને ધજા. તો હવે આપણે જઈએ આગળ ધરોઈ, બરોબર. વડનગર એક પૌરાણિક નગરી કહેવાય છે. જો એટલો બધો મંદિર છે ને એટલો બધો તળાવ છે, પણ જે સૌથી વધારે ફેમસ છે જે શર્મિષ્ઠા તળાવ છે. બીજો હા, અમારી ભાષામાં આજુબાજુના ગામડામાં બધા સમેળો કી, હમેળો કી, સમેળો કી, એટલે સમેળો કહેવાય, પણ એનું નામ સાચું શર્મિષ્ઠા તળાવ છે.
દેશી ભાષામાં અમે શેમેરો.
તો એ પણ આપણે કોઈક દિવસ તમને બતાવીશું શર્મિષ્ઠા તળાવ. તો આપણે વડનગર સિટીથી બહાર નીકળીએ એટલે સીધું જ હમું તમને ટૂંક જ સમયમાં, ગણતરીના સમયમાં તમને જો આગળ મોટું વડનું ઝાડ દેખાય છે. આ વડનું નામ છે તોરણીયો વડ, જે આ વડનો પણ જૂનો એક ઇતિહાસ છે. આ તોરણિયા વડનું સર્કલ કહેવાય. આજુબાજુ બધો માર્કેટ આવેલો છે, હોટલો આવેલી છે. તો આ જગ્યાને તોરણિયા વડ તરીકે ઓળખાય છે, જે વડનગરના સિટીના બહાર આવેલું છે. અને આ સર્કલ જુઓ તમે, આ તોરણિયા વડથી નીકળીએ એટલે સીધો એક રસ્તો ખેરાલુ જાય, એક રસ્તો સુંઢિયા જાય અને એક રસ્તો વિસનગર જાય. તો આપણે તોરણિયો વડ તમને બતાવ્યો અને હવે નીકળ્યા છીએ ખેરાલુ બાજુ. આગળ તમને બોર્ડ પણ બતાવી દઈએ. એ બોર્ડ મેં તમને આગળ વાત કરી હતી કે અમારા નજીક ફરવા જેવી જગ્યાઓ છે, જે
અંબાજી છે 82 કિલોમીટર.
તારંગા હિલ અહીંથી છે 37 કિલોમીટર અને ધરોઈ ડેમ છે 45 કિલોમીટર અને અંબાજી છે 82 કિલોમીટર. એટલે આપણે જઈએ આગળ, ચો જવું એ કોઈ નક્કી નહીં, પણ આગળ તમને બતાવીએ, જેટલા સુધી જવાય એટલે જઈશું. મિત્રો, ખેરાલુથી આગળ જઈએ એટલે ડભોળા આવે ને ડભોળા જોઈએ, તમને બતાવું. બેસ્ટ લોકેશન ઉપર પહોંચી જાય છીએ.
તમને એવું લાગે છે કે આ રોડ વચ્ચે ડુંગર છે, પણ આગળ જશું એટલે ખબર પડશે કે ડુંગર રોડની સાઈડમાં છે.
કોને કહેવાય છે તારંગા હિલ.
આ જગ્યાને તારંગા હિલ કહેવાય અને અહીંયા
ગાડી ખરી ને અહીંથી પાછી વરસ રેલવે
ટ્રેનનું છેલ્લું સ્ટેશન આટલા આવેલું છે.
તારંગા હિલ કહેવાય.
તારંગા હિલનું જે ટ્રેન આપણા આવે છે મહેસાણાથી વડનગર, ખેરાલુ, આ બધું જગ્યાએ થઈને આવે છે, તો ટ્રેનનું છેલ્લું સ્ટેશન આટલા આવેલું છે. જો ડુંગરો દેખાય. અને હવે પછી આપણા સાહેબે તૈયારીઓ ચાલુ કરી દીધી છે. ટ્રેન છેક અંબાજી જશે અને અંબાજીથી આબુ જશે, એટલે એની શરૂઆત થઈ જઈ છે કોમની બધી. એટલે 1-2 વર્ષમાં આપણે ટ્રેનમાં બેસીને આબુ જવું હોય તો જઈ શકીશું બધા. ચલો આગળ મળીએ, સારું લોકેશન આવે તો તમને બતાવીએ, બન્યા રહેજો. જો મિત્રો, આ ધરોઈ જઈએ એટલે આગળ તમને ડુંગરા દેખાય છે અને આ રસ્તો ધરોઈનો. વાતાવરણ હોય વરસાદનું અને ડુંગરાળ પ્રદેશ હોય, કુદરતી સૌંદર્ય હોય, એટલે તમે જુઓ મજા છે એવી આવે. અને આજે તમને છે ને ધરોઈ ઉપર જઈને ધરોઈ ડેમ બતાવો ને ધરોઈ ડેમ વિશેની ખાસ વાતો છે એ તમને કહી દઉં હું, જે ઘણા લોકો નહીં જાણતા કે ધરોઈ ડેમના વિશે શું છે.
ધરોઈ ડેમ કને બનાવ્યો હતો ને એ તમને કહી દઈએ.
ધરોઈ ડેમનું મુહૂર્ત કોને કર્યું હતું એ ખબર છે બધાને. તો
હોનાની કજારીએ કરી તું.
હોનાની કદાળી ને હોનાનું ટોકર એવું હતું ને, ખાલી હોનાની કડાળી જ હતી.
ના, હોનાની કજારી.
આપણે જોયેલું નહીં પણ ગઈડિયા બધા વાતો કરે એટલે આપણને ખબર હોય ભાઈ.
ગીત કયું ગીત કહું બોલો?
રોહિતભાઈ ઠાકોરનું કહી નાખો આપણું બંગડીઓ મેં બહુ લઈ આલી હતી.
ઓ તારા મત જીવનમાં જુલમે તો એ સહ્યા, તને ખુશ રાખવા કોઈને ન કહ્યા, ખુશીઓ ખોઈ હે આખરી રોઈ, મારા મેના હાલતથી
ખુશીઓ ખોઈ છે, આખડી રોઈ છે, મારા વિના તારી તાર દેખ્યા જોઈ છે, તન ભૂલી જઈને બમટોર
ગઈને બમતો રહું હો, તન ભૂલ ગઈ ને બમતો રહું, જો પ્રેમથી પુકારે તું, ઉમરે જાવ તો તારે શું, જીવું
મરી જાઉં તો તારે શું, જીવું તો એ તારે શું. વાહ વાહ, શાબાશ ભાઈ.
શું.
મોમા માટે લાઈક કરી દેજો. મોમો વરસાદનો મોસમ જોઈને ખુશ, બાકી વાં કગરવું પડે કે મોમા ગીત ગો ગીત ગો, આપણો હાથ બે હજાર તો ગીત ના ગોય રે. મને કહેવાય આશિકી. જોવો ખાલી
ભાઈ છેલ્લા આશિક છે જો પાછળ પોસ્ટર લગાવ્યું છે રોહિતભાઈ નું.
આશિકી આશિકી.
તમને ખોવા નથી માંગતા.
મારા જીવ. બીજી વસ્તુ કહું મિત્રો ધરોઈ વિશે, તો ધરોઈ માટે આપણે ગુજરાત સરકાર અને ભારત સરકારે બહુ ખર્ચો કર્યો છે અને પર્યટન તરીકે વિકસાવવા માટે બહુ મહેનત કરી છે આપણા સરકારે.
આવી ગયો ઘેર.
તો જો આ ધરોઈ ડેમ, એક રસ્તો ધરોઈ ડેમ ઉપર જાય અને એક રસ્તો વડાલી જાય. તો આપણે તમને ડેમ ઉપર જઈએ અને ધરોઈ ડેમ વિશેની ખાસ વાતો કરીએ બે ચાર અને ધરોઈ ડેમ બતાવીએ. ચલો જઈએ ઉપર. આ ચેક પોસ્ટ છે, તો તમારા આઈડી પ્રૂફ હાલ દેવાનું હોય અને લાયસન્સ બતાવી દેવાનું, એટલે તમને સીધી એન્ટ્રી આપી દેશી. સાહેબ બેહેલા છે. તો આપણે ચેક પોસ્ટ ઉપર એન્ટ્રી કરાવી અને ઉપર છીએ ધરોઈ ડેમના ઉપર. જે ધરોઈ ડેમ છે એના ઉપર જઈએ છીએ.
જોઈ લ્યો મિત્રો,
ઉપરથી તમને ધરોઈ ડેમ બતાવીએ આપણે. જો આ ચોમાસામાં આ દેખાય છે કેનાલ, જે આપણા મહેસાણા જિલ્લામાં, પછી સાબરકાંઠા જિલ્લામાં, આ બધા જિલ્લામાં પાણી પૂરું પાડે છે.
પાણી પૂરું પાડે,
એ આ કેનાલ બાજુમાં છે, જે સિંચાઈ માટે ખેડૂતો માટે આવે છે પાણી, બરાબર. આ રસ્તો જાય છે સીધો ધરોઈ ડેમ ઉપર. તો ચાલો મળીએ તમને ધરોઈ ડેમ ઉપર.
દિલ ખુશ થઈ જાય.
જો મોર દેખાય,
મોર બોલે
પંખુડી
તારી શેરિયામાં મોર બોલે. આવી ગયા છે ધરોઈ ડેમ, ગેટ દેખાય છે, જોઈ લ્યો.
જો મિત્રો ઉપરથી આ નજારો ધરોઈ ડેમનો. ફોટોગ્રાફ લેવાની મનાઈ છે પણ જોઈએ. જો મિત્રો ઉપરથી ધરોઈ ડેમ આવો દેખાય છે. આ ઉપરનો નજારો છે. આ ઉપરથી ધરોઈ ડેમ દેખાય ને આ મોમો છે, જોઈ લે એક વખત. આ છે આખો ધરોઈ ડેમ અને અહીંયાથી પાણી જાય પેલી બાજુ.
બોખરી છે ધરોઈના અંદર તો.
પેલી બાજુ નદી આવેલી છે, સાબરમતી નદી, એ પેલી બાજુ આવી. એ આગળથી તમને બતાવીએ સાબરમતી નદી, પણ અત્યારે જોઈ લો આ ધરોઈ ડેમ, બરોબર. મિત્રો જો આ છે ધરોઈ ડેમ. આ બધા ગેટ છે, બરોબર. 1 2 3 4 5 6 7 8 9 10 ને 11 ગેટ છે. અને આ બાજુ છે સાબરમતી નદી. જો આ જાય જે નદી અમદાવાદ સુધી જાય સાબરમતી.
એવી પ્રાર્થના કરો કે હું 11 11 ગેટ ખુલી જાય.
હા, વરસાદ પડે તો બધા ગેટ ખુલે તો આપણા ખેડૂતોને ફાયદો થાય. જો આ છે કેનાલ ને આ છે ધરોઈ ડેમ. આ ધરોઈ ડેમ છે અને આ છે નદી, બરાબર. નીચે જઈએ આપણે અને પછી તમને વાત કરીએ બીજી આગળ, બરોબર.
જો મિત્રો, કુદરતી સૌંદર્ય ધરોઈ ડેમ, આજુબાજુ ડુંગરાનો વચ્ચે ડેમ અને પછી જાય છે નદી. અને આ બધું કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે, એના વિશે તમને વાત કરી દઉં મિત્રો કે આપણે ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા જે રીતે અમદાવાદમાં રિવરફ્રન્ટ છે ને, એ રીતે આ ધરોઈ ઉપર રિવરફ્રન્ટ બનવાનું છે અને બીજું ઘણું બધું બનવાનું છે. એટલે અહીંયા પર્યટન સ્થળ તરીકે વિકસિત કરવાનું છે. એટલા માટે તમને દેખાશે બધું કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે એ. એટલે આવનારા સમયમાં ધરોઈ આવવાની બહુ મજા આવશે. હાલ તો આટલું સુંદર લાગે જ છે, પણ આવનારા સમયમાં ઓનાથી એ જોરદાર લાગશે. એક પિકનિક સ્પોટ તરીકે જોવા માટે મજા આવશે આ જગ્યાએ. જો મિત્રો, આ ધરોઈના આજુબાજુ જેમ કે બે બાજુ સાઈડે કન્સ્ટ્રક્શનનું કામ પૂરજોશમાં ચાલે છે, કારણ કે આપણે આગળ વાત કરીને એ રીતે રિવરફ્રન્ટ જે રીતે બનાવ્યું છે ને, એ રીતે આ ધરોઈના સાબરમતી નદીના કિનારે ધરોઈ ડેમના નીચે આ રિવરફ્રન્ટ ટાઈપનું બનવાનું છે. તો જોઈ લો, ફાઇનલી આપણે આવી ગયા છીએ નદીની અંદર. આ છે આપણી સાબરમતી નદી, ગુજરાતની, ઉત્તર ગુજરાતની અને મધ્ય ગુજરાતની જીવાદોરી કહેવાય. એટલે આ છે સાબરમતી નદી અને આજુબાજુ શું પહાડો.
હજી એક ગેટ ખોલ્યો નહીં તો જો પાણી જાય છે.
જો આ બાજુ ગેટ હાલ બંધ છે, ખાલી થોડું થોડું છોડવા માટે પાણી છોડેલું છે કે જે નદી ચાલુ રહે એના માટે.
ગેટ બંધ.
આપણે હાલ હતા ઉપર, જે તમને ગેટ દેખાડ્યા હતા એ ગેટ ઉપર હતા આપણે, અને હવે આવી ગયા છીએ ગેટના નીચે નદીની અંદર. બરોબર, અહીંયા આગળ આપણે સાઈડમાં કરીએ ગાડી અને પછી મોજ કરીએ.
પથરામાં જાય ને મોજ કરવાની છે.
તમને આ ધરોઈ ડેમ વિશે જે વાત કરવાની હતી એ પણ તમને કરી દઈએ.
આટલા રાખો ગેટ.
શાંતિથી ગાડી સાઈડમાં ઊભી કરી અને પછી તમને વાત કરું હું મિત્રો. પેલા મોમાનું રિવ્યુ લઈ લઈએ કે કેવું લાગે છે હોય આઈને. બરોબર, આ જુઓ ધરોઈ ડેમ.
ખરેખર વાતાવરણ એટલું બેસ્ટ છે ને, શિયાળો ઉનાળો ના આવે પણ ચોમાસામાં તો આવવાનું જ હોય કે. તમે જોવો તો ખરા, એવી મોસમ બદલાણી છે.
અને હમણાં અમે હતા એ આ જગ્યાએથી તમને વિડીયો ઉતારીને બતાવી દો આટલાથી.
તમે જોવો, આજુબાજુ ડુંગર છે.
અને આ બાજુ ડુંગર છે બધા, આ બાજુ અમે મિત્રો વાત કરીએ ધરોઈ ડેમ વિશે, તમને જે વાત કરી હતી એ કે આ ધરોઈ ડેમ ખરો ને એ અડધો મહેસાણા જિલ્લામાં આવે છે અને અડધો સાબરકાંઠા જિલ્લામાં આવે છે. એ અમારા એક મિત્ર એમને વાત કરી હતી. તો જે 4 ગેટ ખરા ને એ મહેસાણા જિલ્લામાં કદાચ આવે છે અને 5 ગેટ ખરા ને એ સાબરકાંઠા જિલ્લામાં આવે છે. અને ધરોઈ ડેમ ઉપરથી જે ભરેલો હોય છે ને એ 3 જિલ્લાનો અડે છે. એક બાજુ મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠા, આ 3 જિલ્લાઓને ધરોઈ ડેમની જે સીમા આવે ભરેલો આવે એ ત્રણેય જિલ્લાને ટચ કરે છે. એટલે આ ધરોઈ ડેમ છે એ 3 જિલ્લાનો ફાયદો આપે છે. પાણી પૂર
અને આ કને બંધાયો તો ખબર છે? આપણા દેશના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી ઉભયા ધરોઈ ડેમ બનાવ્યો હતો.
જે તે સમયે આ ધરોઈ ડેમનું મુહૂર્ત કર્યું એ સમયે ઇન્દિરાબેન ગાંધીએ મુહૂર્ત કર્યું હતું. અને મોમાં આનાથી મુહૂર્ત કર્યું હતું.
સોનાની કચેરી હતી.
તો મિત્રો આપણે વાતો સાંભળીએ છીએ કે ગઈડિયા આપણા વાતો કરતા કે ભાઈ આ ધરોઈ ડેમનું જે દાળ મુહૂર્ત થયું એ દાળ ઇન્દિરા ગાંધી આવ્યા હતા અને એમને હોનાની કદાળીથી મુહૂર્ત કર્યું હતું, બરોબર. અને જો પૂરજોશમાં
અને અત્યારે કેટલા ખેડૂતો લહેર કરે છે હો આ ડેમ બંધ્યા પછી તો.
એટલે વર્ષોથી આપણને ધરોઈ ડેમના ફાયદા થયા છે અને હજુ પણ આગળ આપણા બાળકોને એ ફાયદા થશે, પાણી પૂરું પડશે ડેમ અને સિંચાઈ માટે પણ કોમમાં આવશે. તો જુઓ આપણો ધરોઈ ડેમ, બરોબર.
અને એક બાટલો લાયા છીએ અમે મોજ કરવા તો હો.
મોમાં આનો બાટલો,
અને તમે જોવો તો ખરા, આવી મોસમ હોય,
આ મોમો ખબર નહીં શી ખબર આનો બાટલો લાયા છે મોજ કરવા માટે. મોમા બીજી
મોસમ હોય ને એટલે બાટલો તો જબરજસ્ત હતો. આવી જાઓ ભાઈ, ત્રણ મિત્રો છીએ.
એમ નહીં બાટલો બતાવો, જેવો તેવો એક ગ્લાસ તો અંદર જીવ નદીમાં, પણ મોમો બાટલો લાયા છે.
એક ગ્લાસ તો જીવ ધરોઈમાં કશો વાંધો નહીં.
આપણો બાટલો બતાવો ને કે નહીં ચાલે આ બધું બાટલા બાટલાનું.
વાહ, જબરજસ્ત. તમે તો એ બાટલો પીવો ને એટલે મોજ આવી જાય, મોજ.
<laughs> મિત્રો મોમો થમ્સઅપ લાયા છે અને થમ્સઅપ નો બાટલો પીને અમારે મોજ કરવાની છે.
અરે
તો ચલો થમ્સઅપ પી અને તમને મળીએ છે. આ ધરોઈ ડેમ બતાવ્યો સર સાબરમતી.
આવજો એક વખત બાળકો લઈને આવો, યુવાનું દિલ ખુશ થઈ જાય. અને કદી જોયો નહીં હોય તો બતાવી દેજો બાળકોને.
તો મિત્રો આજે તમને ધરોઈ ડેમ બતાવ્યો, સાબરમતી નદી બતાવી અને જેટલું જાણતા હતા ધરોઈ ડેમ વિશે એ પણ તમને વાત કરી. હવે અમારે થમ્સઅપનો બાટલો પી અને શક્ય હશે તો આપણે તારંગા ટેમ્પલ ઉપર જઈશું ને ત્યાંનો નજારો બતાવીશું. બાકી તો આ થમ્સઅપનો બાટલો પીને હવે તો મિત્રો આપણે ધરોઈ ડેમ જોઈ અને ઘેર આવી જાય છીએ. વરસાદ ચાલુ હતો એટલે આપણે ઘેર આવી ગયા છીએ ટાઈમસર અને મોમાને ઘેર ઉતારી દીધા છે. એટલે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી દેજો. જય માતાજી.